Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આ હું છું, આ મારા ફ્રેન્ડ છે, એમને ચંચીબેન નામ છે, સરલાબેન નામ છે. આટલું મસ્ત નામ છે, પણ અમે ફ્રેન્ડ સર્કલ બધા એમને ચંચીબેન પ્રેમથી કહીએ છીએ. જૂના અને જાણીતા અમારા પરેશભાઈ, જે હવે નવા થઈને આવ્યા છે, મૂછો ઓછો લગાવીને નકલી, અને અમને લઈ
જીતુભાઈ જોડે લીધી ઓછી.
જીતુબેન કઈ મૂછો છે, મૂછો વગરના મૂછ મુંડા છે. તો અમે લોકો જઈ રહ્યા છે અમદાવાદ. અમદાવાદમાં બે જગ્યાએ મારે જવાનું છે. એક તો રાકેશ બારોટજી છે, એમના ઘરે જવાનું છે. એમના છોકરાઓ બીમાર હતા તો એમની ખબર કાઢવાની હતી. કેટલા ટાઈમથી વિચારતી હતી કે એમના ઘરે જવું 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 જવું, અને વચ્ચે એમ એમના ડોટર છે, એમની તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી, એડમિટ પણ કર્યા હતા, ત્યારે જવાનું નક્કી કર્યું હતું ને જઈ નતા શક્યા. તો આજે જઈ રહી છું એમના ઘરે. તો એમના ઘરે એમના બાળકોને મળવાનું છે. અને બીજું અમારે જવાનું છે, અમારા જે પ્રોડ્યુસર છે કિશનલાલ, એમના ઘરે જવાનું છે. એમના ઘરે ડોટર, મતલબ એમના સનને ડોટર થઈ છે, તો એ નાના બન દાદા બની ગયા છે, તો એમના એમને મળવા જવાનું છે. મતલબ એમની છોકરી જે નાની છે એને રમાડવા જવાનું છે, કેમ કે પછી મને ટાઈમ મળશે નહીં, હું લંડન જતી રહીશ અને મહિનો બે મહિના જેવું થઈ જશે, પાછું વચ્ચે ગેપ પડી જશે અને આવીને પણ પછી શૂટ ને આ ને તે બધું કામ ચાલુ થઈ જશે તો મળાશે નહીં. તો વિચાર થયો કે અત્યારે બે દિવસ છે મારા, તો હું ત્યાં જઈને મળી લઉં એ લોકોને. તો બસ નીકળ્યા છીએ, રસ્તામાં છીએ. બચ્ચાઓ માટે ગિફ્ટ લેવાના છે તો એ લઈશું રસ્તામાંથી, અને પહેલાં રાકેશજીના ઘરે જઈશું અને પછી કિશનલાલના ઘરે જઈશું. તો મળાવું છું તમને એ લોકોને, જો બનશે ત્યાં સુધી. આમ તો કોઈના પર્સનલ કોઈના ઘરમાં જઈને વિડીયો બનાવો સારું નહીં, બટ જો એ એમની પરમિશન લઈશ, જો એ કહેશે રાકેશજી એમના ઘરે વિડીયોનું, તો હું ચોક્કસથી એમની સાથે અને એમના ફેમિલીને મળાઈશ. અને કિશનલાલના ત્યાં તો આપણે મળવાના જ છીએ. એમના નાના બચ્ચાને તો હું નહીં મળાવી શકું, કેમ કે એટલું નાનું છોકરું આવી રીતે રિવીલ કરવું નહીં સારું, એને નજર વજર લાગી જાય. પણ હા, કિશનલાલને અને એમની ફેમિલીને બતાવીશ. અમારા પ્રોડ્યુસર છે ડીકે ડિજિટલના, એક ધીરેન રાધેજા છે અને એક કિશનલાલ છે. તો આજે હું એમના ઘરે જઈ રહી છું. તો આ બે કામ છે, બે ઘર છે, ત્યાં મળવાનું છે બચ્ચાઓને, તો ત્યાં જઈને મળીએ છીએ અને તમને પણ મળાવું છું. તો પહેલાં કંઈક ગિફ્ટ લઈશું એ લોકો માટે અને પછી એમના ઘરે જઈશું. તો મળીએ, ચાલો. તો ભાઈ ગિફ્ટ લઈ લીધા છે, જો મસ્ત ઢીંગલી લીધી છે ઢીંગલી માટે. આ લીધું છે આ એક લીધું છે અને એક આ લીધું છે, એટલે લઈ લીધું છે. અને હવે કરાઈને નીકળીએ, કેમ કે રાકેશજી આપણી રાહ જોઈ રહ્યા છે ક્યારના. અમારે ઓલરેડી મોડું થઈ ગયું છે. ગિફ્ટ શોપ છે, ક્યાં નામ હે ગિફ્ટ શોપ?
સુરત કાવ્યા
નહીં, આપકા નહીં, ગિફ્ટ શોપ એમનું નામ છે કાવ્યા શોપ છે.
કાવ્ય કાવ્યા
અને ये कहाँ पे आया? રિલાયન્સ સર્કલ,
સો ये શિવાલય ચોકડી.
સેવાલિયા, કુડાસણ.
હા, કુડાસણ.
કુડાસણ છે ભાઈ. તો જ્યારે આવો તો આવજો.
શિવાલય ચોકડી.
જો બધી બહુ બધી વેરાયટીઝ છે એમની જોડે અને સરસ શોપ છે. ડિસ્કાઉન્ટ નથી આપતા પણ
ડિસ્કાઉન્ટ આપવાનું, મેક્સિમમ ડિસ્કાઉન્ટ દે દીધો.
નહીં નહીં આપ્યું આપ્યું બિચારાને ડિસ્કાઉન્ટ આપ્યું છે ને હજી આપશે. તો બસ આ મારું બધું પેકિંગ થઈ રહ્યું છે. પેકિંગ થઈ જાય એટલે ફટાફટ લઈને નીકળીએ, કેમ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયા છે અમે લોકો. હજી મારે આગળ કિશનલાલના ઘરે પણ જવાનું છે, તો મળીએ. તો ભાઈ ગિફ્ટ લઈ લીધું છે, નીકળી ગયા છે. અને ભયાનક ગરમી છે. ગરમી એટલે આમ માણસ ઓગળી જાય એવી ગરમી છે. એટલી ગરમી છે કે પૂછશો જ નહીં, અને તમે તો પૂછવાના જ નથી, એટલી ગરમી છે સાચે. તો ગિફ્ટ લઈ લીધી છે છોકરાઓ માટે, અમે નીકળી ગયા છીએ. અને રાકેશજી એમના ઘરની બહાર રાહ જોઈ રહ્યા છે અમારી, બિચારા ક્યારની. તો હવે પહોંચીએ અમે ફટાફટ, તો મળીએ એમના ઘર આગળ. ચલો, તો ભાઈ પહોંચી ગયા છીએ સુપરસ્ટારના ત્યાં.
એ
એટલે તમે દેખાતો નહીં કે મેં ચશ્મા પહેર્યા.
હા, તમે ચશ્મા પહેરે છે ને, મેં બ્લુ ટી શર્ટ પહેર્યું છે.
ગરમીમાં બિચારા તપતા હતા ને હવે તપ્યા.
બ્લોગ તો ચાલુ જ રાખો ને ને
હાસ તો એના જ તો પૈસા છે.
પેલો બ્લોગ સારો ચાલે ને?
હા, હજી ચાલે છે.
પચાસ સાઠ હજાર વ્યૂઝ થયા નહીં?
હા, સાહીઠ થયા જુઓ.
હું તો અહીંયા નીચે આવ્યો તો એવું
હમ હા હા,
બે બધું બહાર
તમે આવો તો અમારે વધે ને પેલું વ્યૂઝ.
વ્યૂઝ વધે ને.
હા તો તમારા વ્યૂઝ આવે ને.
બરાબર. હમ હમ.
તો ભાઈ ઉપર જઈએ, એમના ઢીંગલાઓને મળીએ. ચલો, જો ભાઈ આ રાકેશજીની બેબી છે અને ગિફ્ટ ખોલે છે. यहाँ से खुलेगा, यहाँ से ये खुल गया, ये यहाँ से ये खुल गया।
એ હે ધોની.
Thank you. अब पता ही नहीं चल रहा डॉल कौन सी है, ये वाली है या ये वाली है।
હમ
ગયા.
અરે અરે અરે, ગમી? પસંદ આયા? આ ભાભી છે, આ બા છે.
ખોલીએ બેટા,
હા,
આ મારું છે.
પપ્પાને ચાલે એવું જ છે. હા બેટા, તારા ને પપ્પાને બંનેને ચાલશે.
હમ.
કેટલો ખુશ થાય છે.
હમણાં બધું બંધ છે ને, બીમાર છે તને બહાર આવવા જવાનું.
હા, હું ચોકલેટ લેતા પછી મેં ના લીધી. મેં કીધું મેં કીધું બીમાર છે, સારું ના મળી.
બહુ સારું કર્યું, બહુ સારું, બહુ સારું. ઓ
અચ્છા, તારો ડો
હે, ખોલ્યા પૂને મો એ નમો નમો ખોલ્યા
એને ડો
ઘરમાં શું છે?
તો એને ડોલ, મને શું ખબર કે એને ડોલ. ચલો ભાઈ, મળી મળી લીધું ને.
બહુ તડકો પડે.
એટલા ક્યુટ છોકરા છે એમના, મતલબ બાબો તો એટલો ધમાલી, બીમાર છે તો એટલો ધમાલ કરે છે, તો મતલબ સાજો હોય તો તો ઘર વ્યવસ્થિત રહે જ નહીં ને તમારું.
ના રે, બિલકુલ આમે નહીં રહેતો.
પણ બહુ મજા આવી અને thank you so much. મસ્ત લસ્સી હતી, પીધી.
હા,
એ બતાવે ને નજર લાગી જાય મને પેટમાં દુખે પછી.
એ વાત સાચી.
આ લોકો ભાઈ બોલ બોલ કરે, ના ખાશો ના ખાશો એવું કહે કે કરે છે. એટલે તો હવે નીકળીએ ને અહીંયાથી, હવે જઈએ છીએ કિશનલાલના ત્યાં, તો મળીએ છીએ.
ઓકે.
તો ફ્રેન્ડ, હવે અમે લોકો જઈએ છીએ કિશનલાલના ત્યાં, રાકેશજીના ત્યાં. મસ્ત મજા આવી. એમના છોકરાઓ હા ગિફ્ટ લઈ ગયેલા જોઈને એટલા ખુશ થઈ ગયા અને એમને જોઈને હું એટલી ખુશ થઈ ગઈ. એટલા ક્યુટ હતા બંને. અને મોટી બેબી એમની મામાના ઘરે ગઈ છે, તો ભાભીને મળ્યા, બાને મળ્યા, છેલ્લે છેલ્લે એમના પપ્પાને પણ મળ્યા નીકળતા નીકળતા. તો મસ્ત બધાને મળી લીધું, બેઠા થોડી વાર, વાતો કરી. હવે નીકળ્યા છીએ અને હવે કિશનલાલના ત્યાં પહોંચીએ. લોકેશન કાઢે છે પરેશભાઈ, એટલે પહોંચીએ કિશનલાલના ત્યાં. બરાબર, મળીએ. સો ફ્રેન્ડ, હું આવી ગઈ છું કિશનલાલના ત્યાં અને હવે ઉપર જઈ રહી છું. લિફ્ટ નીચે આવે એટલે. પણ હું એમનું ઘરનું નહીં બતાવી શકું, કેમ કે એમના ઘરે હમણાં જ બેબી થયું છે. તો બસ એમને ત્યાં મળી અને ફટાફટ નીકળી જઈશું. મળીએ.
સો ફ્રેન્ડ, મળી લીધું છે. નાની બેબી છે એટલે કંઈ વિડીયો એવું બનાવાય નહીં, સારું ના લાગે, નજર લાગી જાય નાની બેબીની બેબીને, તો એટલે નથી બનાવ્યું. અને બહુ ખુશ હતા, બહુ હેપી હતા અને નાની નાની સરસ સરસ બેબી હતી એમની, બહુ જ ક્યુટ હતી, નજર ના લાગે એને. અને બસ હવે નીકળીએ છીએ. મીઠાઈ આપી છે એમણે, શગુનનું મીઠાઈ અને કવર આપ્યું છે મને, તો thank you so much કિશનલાલને પહેલાં તો, અને બહુ જ બધું કોંગ્રેચ્યુલેશન્સ. ના નીકળી ગયા છીએ આપણે, તો નીકળીએ. ચાલ, બેલ્ટ પહેરી લઈએ ભાઈ પહેલાં. તમે ઊંઘ્યા નહીં?
Head south on one thirty-two feet Ring Road, and then Sam Manekshaw Flyover.
ચલો ભાઈ, નીકળીએ. તળા. સો ફ્રેન્ડ, ઘરે આવી ગઈ છું, થાકી ગઈ છું આખો દિવસ ટ્રાવેલિંગ કરીને, પણ મજા આવી ગઈ નાના નાના ભૂલકાઓને બધાને મળીને. રાકેશજીના ઘરે ગઈ, એમના છોકરાઓ એટલા ક્યુટ, ખાસ કરીને એમનો છોકરો, છોકરી બીમાર હતી એટલે થોડી ઢીલી હતી, બટ છોકરો એટલો ધમાલ કરતો હતો, એટલો ધમાલ કરતો હતો, my God, પણ બહુ જ ક્યુટ, ગોડ બ્લેસ you. અને મસ્ત એમના ઘરે બેઠા, વાતો કરી, ભાભીને મળી, એમના મમ્મીને, એમના ડેડીને, બધાને મળી. બહુ જ સરસ, એકદમ સરળ સ્વભાવ, એકદમ ડાઉન ટુ અર્થ, મતલબ આટલા મોટા આર્ટિસ્ટ થઈને પણ આટલા ડાઉન ટુ અર્થ રહેવું. અને એવું નહીં કે હું હું એક સેલિબ્રિટી છું કે હું કંઈક કામ કર્યું છે એમની સાથે એટલે મારી સાથે આવી રીતે, એ બધા સાથે એવી રીતે છે. મેં શૂટ પર પણ જોયું છે કે શૂટિંગમાં હોઈએ ત્યારે પણ એ બધા સાથે એટલી જ મસ્તી કરતા હતા અને એટલી મજાક કરતા હતા. હેર ડ્રેસર હોય, મેકઅપ દાદા હોય, બધા સાથે, મતલબ સ્પોટ બોય, બધા સાથે, મતલબ બહુ જ બહુ જ હમ્બલ અને બહુ જ સરળ માણસ છે. હું હું જ્યારે એમને ઓળખતી નથી ત્યારે મને એવું લાગતું હતું કે હા ભાઈ હશે, સિંગર છે, થોડો ઈગો આ તે, પણ જરાય નહીં, બહુ જ સરસ માણસ અને બહુ સીધા, જેટલી જ સાદગી મતલબ એમના સ્વભાવમાં ને એમાં છે, મેં તો નથી જોયું કોઈનામાં અત્યાર સુધી, કોઈ સેલિબ્રિટીમાં. હોત હતા હશે કોઈ, બટ મેં જોયા નથી. હું એમને મળી છું તો હું એમને જ ઓળખું છું. તો બહુ જ સરળ ને બહુ સીધા માણસ છે અને ફેમિલિયર છે, મતલબ ફેમિલીને પ્રેમ કરીને ફેમિલી સાથે રહેવાવાળા માણસ છે. તો બહુ જ સરસ, મને તો બહુ જ ગમ્યું એમના ઘરે જઈને. ભાભી એટલા મસ્ત છે, ક્યુટ, મતલબ એટલા સુંદર. એમના મમ્મીનો સ્વભાવ એટલો સરસ, એવું લાગ્યું જ નહીં કે હું પહેલી વાર એમના ઘરે જઉં છું. એટલું મને વોર્મલી welcome કર્યું મારું અને જરાય ફીલ નહીં થવા દીધું કે હું પહેલી વાર આવી છું. એકદમ ફ્રેન્ડલી ને એવી રીતે. એમના બાળકો પણ એટલા જાણે મને વર્ષોથી ઓળખતા હોય એવી રીતે મારી સાથે મસ્તી કરતા હતા, વાતો કરતા, તો બહુ મજા આવી. કિશનલાલના ત્યાં ગઈ. કિશનલાલના ત્યાં એમના છોકરાને છોકરી થઈ છે દીપુભાઈને, તો પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ કિશનલાલને અને દીપુભાઈને, એમના આખી ફેમિલીને, ભાભીને, બધાને. પણ વિડીયો ત્યાં ના લીધો, કેમ કે બેબી બહુ જ નાનું છે અને એને નજર લાગી જાય. હું એવું નથી કહેતી કે ખરાબ નજર, પણ મીઠી સારી નજર પણ લાગી જાય અને નાના છોકરાઓને તો તરત જ નજર લાગી જાય અને તો બહુ જ ક્યુટ છે. તો મારી નજર ના લાગે અને મારી ઉંમર લાગી જાય અને સ્વસ્થ રહે એકદમ અને સરસ રીતે રહે. ભાભીને બંને એકદમ મસ્ત છે, સરસ રીતે બધું થઈ ગયું છે અને કિશનલાલ બહુ જ ખુશ હતા અને એમને જોઈને મને પણ બહુ જ ખુશી થઈ કે આટલા હેપી હતા. તો બસ કંઈ નહીં, હવે થાક લાગ્યો છે એટલે સૂઈ જાઉં છું. હવે બે દિવસ બાકી છે, બાવીસ ને ત્રેવીસ તારીખે રાત્રે તો હું નીકળી જઈશ, ચોવીસે મારી ફ્લાઇટ છે અને બસ બે વીસ એકવીસ દિવસ તમારા લોકોથી દૂર રહીશ. દૂર તો નહીં રહું, વિડીયોઝ બનાવીશ, અપલોડ પણ કરીશ, પણ હવે ત્યાંના વિડીયો આવશે, લંડન જોશો તમે મારી નજરથી. તો બસ કંઈ નહીં, હવે થાકી ગઈ છું બહુ જ એટલે સૂઈ જાઉં છું. પરેશભાઈ તો નીકળી ગયા છે મને મૂકીને અને હવે મને થાક લાગે છે એટલે હવે હું સૂઈ જાઉં છું. મેં નાહી લીધું છે, ગરમી બહુ હતી એટલે, અને થાક લાગે છે એટલે હવે સૂઈ જાઉં છું. તમે પણ સૂઈ જાઓ. તો મળીએ છીએ નવા બ્લોગમાં નવી વાતો સાથે નવા દિવસે. તો ત્યાં સુધી ટડા, good night, love you, bye bye, Tada.